એ ભાઈ, અમારે આ બેનને અત્યારે બજારમાં ક્યાંય નીકળાતું નથી. અત્યારે બધાય વાહે પડ્યા અમને, કારણ કે દુનિયામાં નામ થઈ ગયું છે. હવે એમને મોટર લેવી છે, મોટર માટે પૈસા નથી. તમે કઈ લોન બોન કરાવી દો છો?
કોણ છે હવે?
હંસાબેન ભરતભાઈ પરમાર, મોવડી ફાયર બ્રિગેડ.
હવે ઓળખી ગયા ને?
હા, એમને તો ઓળખી જ ને. અમે 2011 થી લઈ અને કોઈ પણ મોડલ સુધી ઓલ ઓવર ગુજરાતમાં લોન કરી દઈ છીએ. 24 કરતા વધારે બેંક છે અને એનબીએફસી છે. બેંકનો ખર્ચ સિવાય અમારો અન્ય કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી અને તમારી ચાલુ લોનને 180% જેટલું અમે ટોપઅપ પણ કરી આપીએ છીએ.
અને જૂની ગાડી કઈ હોય જૂની તો?
હા, જૂની ગાડી તમારી પાસે ઓલરેડી પડી હોય તો તમારે પૈસાની જરૂર છે તો એના ઉપર પણ અમે રિફાઇનાન્સ કરી આપશું, એ પણ પર્સનલ લોન ના વ્યાજ દર કરતા ઓછા વ્યાજ દરે.
અને 2013-14 નું મોડલ હોય તો?
કોઈ પણ 11 ઉપરનું કોઈ પણ મોડલ હોય, આપણે લોન કરી આપશું.
તો અત્યારે અમારે ઓડી લેવા જ આવી છે.
હા.
તો તમે લોન કરી દેશો ને?
110% કરી આપશું અને એ પણ માત્ર 4 જ દિવસમાં કરી આપશું આપણે.
અને પછી આવડાને કદાચ એમના ફેમિલીમાં કોઈ, અમારે ફ્રેન્ડ સર્કલમાં કોઈ સીએ હોય, કોઈ એને પૈસા કે એનું કઈ તમે કરો?
હા, તમારા ગ્રુપ સર્કલમાં સીએ, ઇન્સ્યોરન્સ એડવાઇઝર કે કોઈ પણ હોય અને એમને કાર લોનનું કામ જો ચાલુ કરવું હોય તો આપણી જોડે સાથે મળીને પણ કામ કરી શકે.
હંસાબેન હવે અહીંયા લોન લેવા માટે પહોંચી ગયા છે. તમારે કોઈને લોન લેવી હોય ગુજરાતમાં કોઈ પણ સિટીમાં, તો અત્યારે આ ભાઈનો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, લોકેશન આપેલું છે, તો પહોંચી જજો. બાકી ફોર વ્હીલ લઈને ફરવાનું, એકલા ફરતા નહીં ભાઈ, ઠંડી લાગી જશે.